માલગઢના પૂર્વ સરપંચ અને માળી સમાજના અગ્રણીનું બંદૂકની ગોળીથી આપઘાત કરતા સારવાર દરમિયાન મોત. બટાકાના અગ્રણી વેપારીના આપઘાતના પ્રયાસથી સ્થાનિક રાજકીય આગેવાનો અને મોટા વેપારીઓમાં દોડધામ થઈ. માલગઢના પૂર્વ સરપંચનો રિવોલ્વરથી આપઘાતનો પ્રયાસ બાદ સારવાર દરમિયાન મોત. બે રાઉન્ડ હવામાં ફાયરિંગ બાદ લમણે ગોળી ધરબી, હાલત નાજુક. પોલીસે પુરાવા એકઠા કરવા એફએસએલની ટીમ બોલાવી તપાસ હાથ ધરી. ડીસા તાલુકાના માલગઢ ગામમાં ગુરુવારે સાંજે એક ચકચારી ઘટના બની છે, જેમાં ગામના જ પૂર્વ સરપંચ અને માળી સમાજના અગ્રણી બટાકાના વેપારી કુંદનલાલ કછવાએ પોતાની રિવોલ્વરથી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ રાજકીય અને સામાજિક આગેવાનોમાં દોડધામ મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કુંદનલાલ કછવા માલગઢ ગામે આવેલા શિવાલય કોલ્ડ સ્ટોરેજ ખાતે ગયા હતા. ત્યાં તેમણે અચાનક પોતાની રિવોલ્વર કાઢીને પહેલા હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ત્યારબાદ તેમણે પોતાના લમણે ગોળી મારીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ફાયરિંગના અવાજથી આસપાસના વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. હાજર લોકોએ પોલીસને જાણ કરતા ડીસા તાલુકા પીઆઈ એન.કે. વિજુડા ટીમ સાથે તાત્કાલિક આવી પહોંચ્યા હતા. તાત્કાલિક તેમને લોહી લુહાણ હાલતમાં ડીસાની એક ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કર્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર કુંદનલાલ કછવાની હાલત અત્યંત નાજુક છે. તેઓ હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. તેમને વધુ સારવાર માટે અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી તે દરમિયાન આજે સવારે તેઓએ અંતિમ શ્વાસ લીધા હતા. આ ચકચારી ઘટનાની જાણ થતાં જ ડીસાના ધારાસભ્ય, રાજ્યના નવનિયુક્ત મંત્રી પ્રવીણ માળી તાત્કાલિક ડીસા ખાતે આવેલ ઇસ્કોન આઈસીયુ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને તેમની તબિયત વિશે જાણકારી મેળવી હતી. આ ઉપરાંત માળી સમાજના અસંખ્ય આગેવાનો અને વેપારીઓ પણ ઘટના સ્થળે અને હોસ્પિટલે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ડીસા તાલુકા પોલીસે સ્થળ પરથી જરૂરી પુરાવા એકઠા કરવા માટે એફએસએલની ટીમને બોલાવી હતી અને કોલ્ડ સ્ટોરેજના સીસીટીવી ફૂટેજ પણ કબજે કર્યા હતા. આ ઘટના કયા કારણોસર બની તે અંગેનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. પોલીસ દ્વારા હાલમાં કોઈપણ નિવેદન આપવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. તમામ દિશામાં ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે. કુંદનલાલ કછવા ચાર વખત સરપંચ તરીકે ચૂંટાયા. ડીસા તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા માલગઢ ગામમાં કુંદનલાલ કછવા ચાર વાર સરપંચ તરીકે ચૂંટાઈને પ્રશંસનીય કામ કર્યા હતા. ત્યારબાદ બે ચૂંટણીમાં હાર થઈ હતી. તેઓ રાજકારમાં સક્રિય હોય અનેક મંત્રીઓને ગામમાં બોલાવી બેઠકો, મિટિંગો સાથે ગ્રાન્ટનો ઉપયોગ પણ કર્યો હતો, જેથી ગામમાં સારી નામના ધરાવતા હતા.
કુંદનલાલ કછવાને કોલ્ડ સ્ટોરેજમાં વિવાદ ચાલતો હતો. કુંદનલાલ કછવાએ 2012-13માં કોલ્ડ સ્ટોરેજ બનાવેલ હતો, જેનું નામ ઉમાજી કોલ્ડ સ્ટોરેજ આપ્યું હતું, જે અમુક વર્ષો બાદ વેચી દેવામાં આવ્યું હતું અને જે સ્ટોરેજ હાલ ત્રીજી પાર્ટી પાસે છે. ત્યારે ડીસાના જાણીતા વેપારીએ હાલ સ્ટોરેજ શિવાલય કોલ્ડ સ્ટોરેજ નામ આપ્યું હતું, પરંતુ આગળના વેપારી સાથે લેવડ દેવડને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. ત્યારે આજ કોલ્ડ સ્ટોરેજમાં જઈને પ્રથમ બે રાઉન્ડ ઓફિસ ઉપર ફાયરિંગ બાદ ઓફિસની અંદર જઈને જોતા જ તેમણે લમડે ગોળી મારી આપઘાતનો પ્રયાસ કર્યો હતો અને નીચે ઢળી પડ્યા હતા. વધુ સારવાર માટે અમદાવાદ ખાતે જઈ લઈ જવામાં આવ્યા હતા, ત્યારે ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન છેલ્લા શ્વાસ લીધા હતા. ત્યારે સમગ્ર માળી સમાજ તથા ડીસા શહેરમાં પૂર્વ સરપંચ કુંદનલાલ કછવાના મોતના સમાચાર મળતા સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાયો હતો. આ સમગ્ર આત્મહત્યાની ઘટના પાછળ ડીસા તાલુકા પોલીસ ઝીણવટભરી તપાસ કરી રહી છે.